હલો, ચલો તો કેમ છો? આજના વિડીયોમાં આપણે જોવાના છે કે લાસ્ટ વીક યુએસ થર્ટી ઇન્ડેક્સમાં આપણે જે બે ટ્રેડ લીધા હતા એના પાછળનું આપણે લોજિક સમજવાના છે એન્ડ આ ટ્રેડ મેં ક્યારે લીધેલા એ જોવાના છે. તો ચાલો આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો લાસ્ટ વીક જે બે ટ્રેડ લીધા હતા યુએસ થર્ટીમાં આપણે જે બંને ટ્રેડ પ્રોફિટમાં આવ્યા હતા, તો એ કેવી રીતે આવ્યા તે આજે આપણે, તો જેવી રીતે તમે જોઈ શકો કે માર્કેટે, તમને જેવી રીતે ખબર જ છે કે આપણે માર્કેટ એનાલિસિસમાં સૌપ્રથમ હાયર ટાઈમ ફ્રેમ એનાલિસિસ કરતા હોઈએ છીએ અને માર્કેટની ડાયરેક્શન સમજતા હોઈએ છીએ. તો જેવી રીતે તમે જોઈ શકો કે માર્કેટે શું કર્યું, તો એક અપ ટ્રેન્ડમાં હતું અને હાયર હાઈ બનાવતું હતું એન્ડ માર્કેટે અહીંથી પોતાનું સ્ટ્રક્ચર શિફ્ટ કર્યું અને આની ઉપરની લિક્વિડિટી લેવા માર્કેટ ઉપર ગયું અને નીચેની ડાયરેક્શનમાં મૂવ કર્યું. તો આ ટ્રેડ કેવી રીતે લેવાયા હતા તે આપણે હવે જોવાના છે. તો પહેલાં સૌપ્રથમ તો સિસ્ટમેટિક રીતે આને મેપ કરી દઈએ. તો જેવી રીતે તમે જોઈ શકો કે માર્કેટ અહીંયાથી પોતાનું સ્ટ્રક્ચર બ્રેક કર્યું છે, તો આને આપણે કહીશું બ્રેક ઓફ સ્ટ્રક્ચર. એન્ડ તમે જેવી રીતે જોઈ શકો કે માર્કેટે અહીંયાથી જે ડિમાન્ડ ઝોન છે એ ડિમાન્ડ ઝોનમાંથી રિએક્ટ કર્યું છે. એન્ડ ઓલ્સો અહીંયા આપણે જોઈ શકીએ કે માર્કેટે અહીંથી ફરીથી આપણને બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું છે. અને તમે બીજું પણ જોઈ શકો કે માર્કેટે આ ભાગમાંથી સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું છે. કેવી રીતે? તો માર્કેટનો જે રિસેન્ટ હાઈ છે અહીંયા આ લોઅર લો છે, સોરી હાયર લો છે અને આ હાયર હાઈ છે, આ હાયર લો અને આ હાયર હાઈ, અને માર્કેટે પોતાની ડિરેક્શન ચેન્જ કરી અને અહીંયા લો ને હાઈ, લો હાઈ અને આ માર્કેટે લોઅર લો બનાવ્યો. મીન્સ કે માર્કેટે પોતાની ડિરેક્શન ચેન્જ કરી દીધી છે. જેવી રીતે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા માર્કેટ આપણને અને આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર પણ કહી શકીએ. એન્ડ ઇન્ડ્યુસમેન્ટ એ માર્કેટે ક્રિએટ કર્યું છે કે અહીંથી ઉપર જઈને માર્કેટ જે લિક્વિડિટી છે એ લઈ અને નીચેની ડિરેક્શનમાં મૂવ કરે. હવે જે આપણો રિસેન્ટ હાઈ છે એ આ ભાગમાં છે. તો જેવી રીતે તમે જોઈ શકો કે અહીંયા આપણો આ હાઈ છે, હાયર હાઈ છે, sorry higher high, lower low, lower high, lower low, અને માર્કેટે આ મેજર સ્ટ્રક્ચરની ઉપર ક્લોઝિંગ નહીં આપી. It means કે માર્કેટ હવે નીચેની ડિરેક્શનમાં મૂવ કરશે. તો આપણે અહીંથી અહીંયા જે ફિબોનાચી રિટ્રેસમેન્ટ છે એ ટૂલનો ઉપયોગ કરીને આપણે સ્ટ્રક્ચર બનાવીએ. અને જેવી રીતે તમે જોઈ શકો કે અહીંયા માર્કેટે આપણને આ બે ઝોન આપ્યા છે. આ આપણું નિયર ફિફ્ટી પર્સન્ટનું ઝોન છે એન્ડ બીજું ઝોન આપણું જે છે એ અહીંયા છે, જેમાંથી માર્કેટે રિએક્ટ કર્યું છે, બટ માર્કેટ ઉપર જઈને એમાંથી રિએક્શન આવી શકે. તો એકવાર માર્કેટ આપણા હાયર ટાઈમ ફ્રેમના ઝોનમાં આવી જાય પછી આપણે એનાથી થોડી નાની ટાઈમ ફ્રેમમાં જવાનું છે, જેવી કે ચાર કલાક, અને ચાર કલાકમાંથી આગળ જે આપણો સિસ્ટમેટિક સ્ટ્રેટેજી છે એનો ઉપયોગ કરીને આપણે એનાલિસિસ કરવાનું. તો અહીંયા આપણે જોઈ શકીએ કે માર્કેટે આ ભાગમાંથી જે સૌપ્રથમ તો લિક્વિડિટી ક્રિએટ કરેલી છે અને આમાંથી અહીંયા તમે જોઈ શકો કે અહીંયા જે વીક છે, વીકની ઉપર માર્કેટ જે લિક્વિડિટી હતી એ માર્કેટે ઝોનમાં એન્ટર થઈને લઈ લીધી છે. હવે આપણે ચાર કલાકના ઝોન જોઈએ તો જેવી રીતે તમે જોઈ શકો કે માર્કેટે સૌપ્રથમ તો શું કર્યું કે લિક્વિડિટી કેવી રીતે ક્રિએટ કરે છે, તો માર્કેટ જે ઝોન બનાવે છે એ ઝોનમાંથી તમે જેવી રીતે જોઈ શકો કે માર્કેટે શું કર્યું કે આ ઝોનમાંથી રિએક્ટ કર્યું એન્ડ અહીંયા તમે જોઈ શકો કે આ ટેમ્પરરી જે હાઈ છે આ હાઈ બનાવ્યો એન્ડ then તમે અહીંયા જોઈ શકો કે માર્કેટે આ ચાર કલાકના ઝોનમાંથી થોડું રિએક્શન મતલબ રિએક્શન આપ્યું આપ્યું. હવે આપણે ફિફ્ટીન મિનિટમાં જઈએ અને જે એકવાર માર્કેટે શું કર્યું છે કે આ જે લિક્વિડિટી લીધી છે ત્યાંથી આપણે જે ઝોન છે જો આપણને પ્રોપર કન્ફર્મેશન આપે તો આપણે ત્યાંથી ટ્રેડ લઈ શકીએ. હવે આપણે પંદર મિનિટમાં જઈએ અને પંદર મિનિટમાં જોઈએ કે માર્કેટે ત્યાંથી કેવી રીતે મૂવ આપ્યું છે. તો તમે જોઈ શકો કે ફ્રાઈડે અહીંયા માર્કેટે આ ભાગમાં આપણને એક મુવમેન્ટ આપી. હવે તમને સ્ટ્રક્ચરથી ડ્રો કરીને બતાવું તો અહીંયા માર્કેટે એક નીચેની ડિરેક્શનમાં આપણને સ્ટ્રક્ચર બ્રેક આપ્યું અને બીજું તમે શું અહીંયા જોઈ શકો કે અહીંયાથી માર્કેટે શું કર્યું હતું, એક રિએક્શન આપ્યું હતું અને જે ડિમાન્ડ ઝોન હતું એ ફ્લિપ ઇન્ટુ સપ્લાય. તો અહીંયા તમે જોઈ શકો કે અહીંયા માર્કેટે અહીંથી એક રેલી નીચેની તરફ આપી હતી. તો અહીંયા આપણા જે ટ્રેડ હતો તે આ ભાગમાં આપણો પોઝિશન હતો. જ્યારે આ એંગલ્ફિંગ કેન્ડલ બની ત્યારે વન રેસ ટુ ટુ આપણો ટાર્ગેટ હતો, જે આપણને સરળતાથી મળી ગયો હતો. સો આ એક જે ટ્રેડ હતો એ આપણો આ વીક લેવા લેવાયેલો હતો. એક અહીંયા મેં બે પોઝિશન બનાવેલી હતી. એક ક્યારે કે જ્યારે એશિયન સેશન પૂરો થયો ત્યારબાદ આ કેન્ડલમાં એક પોઝિશન આપણી બનેલી હતી. કેમ? કારણ કે અહીંયા તમે જોઈ શકો કે અહીંયા પ્રોપર લિક્વિડિટી બનેલી છે, માર્કેટ એને હન્ટ કરવા નીચે જવાનું જ હતું. સો એકવાર આ કેન્ડલ ક્લોઝ થઈ તો જે આપણો પહેલો ટ્રેડ હતો એ એશિયન સેશનમાં આ ભાગમાં લેવાયેલો હતો એન્ડ બીજો ટ્રેડ છે હવે ટુ આર અને અહીંયાથી એક ટ્રેડ, એટલે ટોટલ બે ટ્રેડ. આખા વીક મેં ટ્રેડિંગ નહીં કર્યું હતું એન્ડ ખાલી ફ્રાઈડે મેં બે ટ્રેડ લીધા હતા અને જેમાં મેં બે ટ્રેડમાં મારું one one percent two R two આરનો trade હતા, મીન્સ કે two percent two percent up, means કે એક દિવસ ટ્રેડ કરીને મેં ફોર પર્સન્ટ અપ છે. એનો મતલબ કે જ્યારે તમને તમારું સેટઅપ મળતું ના હોય ત્યારે તમારે માર્કેટથી થોડું દૂર રહેવું જોઈએ અને જ્યારે સેટઅપ મળે ત્યારે કોઈ પણ હિચકિચાટ વગર એ ટ્રેડ લેવા જોઈએ, જેથી તમને સારામાં સારું એવું પ્રોફિટ મળી રહે અને જે તમે પ્રોફિટ કમાયેલું છે એ ગમે તેવા ટ્રેડ કરીને ઓવર ટ્રેડિંગ કરીને ગુમાવો નહીં, એની પણ ખાસ કાળજી રાખવી જોઈએ.
એના માટે તમારે સિસ્ટમેટિક તમારી સ્ટ્રેટેજી ડેવલપ કરવી પડશે, માર્કેટને ક્લોઝલી ફોલો ફોલો કરવું પડશે, પોતાનું રૂટીન સારું એવું બનાવવું પડશે, પોતાને ડિસિપ્લિન રહેવા માટે પ્રિપેર કરવું પડશે, તો જ તમે એક પ્રોફિટેબલ ટ્રેડર બની શકો. તો આ જ હતું એક આજ નાનું વિડીયો, જે લાસ્ટ વીક જે આપણે ટ્રેડ લીધા હતા એનું તમને મેં એનાલિસિસ કરીને બતાવ્યું અને કેવી રીતે લિક્વિડિટીને ટાર્ગેટ કરીને આપણે આ બે ટ્રેડ પ્રોફિટમાં આવ્યા. તો આજે તો આજના વિડીયોમાં. તો જો તમને વિડીયો ગમ્યું હોય તો તમે વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને, અને જો તમારો કોઈ મિત્ર ફોરેક્સ ટ્રેડિંગ કરતો હોય તો તેમની જોડે આ વિડીયોને શેર કરો. અને જો તમને કોઈ પ્રકારના વિડીયો, કોઈ સ્ટ્રેટર્જીને, કોઈ કોન્સેપ્ટને લઈને કોઈ પણ મૂંઝવણ હોય તો મને કોમેન્ટ કરો, જેથી આગળનો વિડીયો હું એના પર બનાવી શકું. તો મળીએ કોઈ નવા વિડીયોમાં. Thank you.
બાટલા ભરી રાખનાર. માં ઉઠીને તો ભાઈ.